આણંદ સહિત દેશભરમાં ગત રોજ ઉજવાઈ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ. વહેલી સવારથી જ રાષ્ટ્રીય એકતા દિવસના વિવિધ કાર્યક્રમોનો થયો હતો આરંભ. આણંદ જિલ્લાના ખૂણે ખૂણે સરદાર પટેલ સાહેબને થયો હતો પુષ્પાંજલિનો વરસાદ. લોખંડી પુરુષને વંદન, એકતા દિવસનો મેસેજ જન જન સુધી પહોંચ્યો, પરંતુ જેમ દિવસ ઢળ્યો તેમ રાજકારણનું તાપમાન વધ્યું. કરમસદ ખાતે મોડી સાંજે સરદાર સન્માન સંકલ્પ સમિતિનો કાર્યક્રમ રહ્યો ચર્ચામાં. કોંગ્રેસ પ્રેરિત હતો આ કાર્યક્રમ. કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકી સહિત કાર્યકરો રહ્યા ઉપસ્થિત અને અચાનક જ સાંજ પડતા સરદાર યાદ આવ્યા કોંગ્રેસને. દિવસ પૂરો થવા આવ્યો ત્યારે સરદારનું સન્માન શરૂ થયું. રાજકારણ પણ હવે સમયની સાથે સાથે એડજસ્ટ થઈ ગયું કે શું, તે ચર્ચાનો વિષય બન્યો. એકતા દિવસની ઉજવણી અને રાજકીય એકતાનું પ્રદર્શન, જનતા પૂછે છે, આ સરદાર સાહેબને પુષ્પાંજલિ હતી કે રાજકીય હાજરી? સમગ્ર ઘટનાક્રમ રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચાવ્યો.